સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું. વડોદરા, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી. અરવલ્લી, ખેડા, દાહોદ, વલસાડમાં યલો એલર્ટ, જ્યારે કે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ યલો એલર્ટ છે અને દક્ષિણ ગુજરાતમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચન જાહેર કરાયું.
थाना, साबरकांठा, अरावली, खेड़ा, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, वलसाड़, नवसारी, डांग, तापी और दमन दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए हैवी रेनफॉल की वार्निंग है गुजरात रीजन के आनंद, पंचमहल, बड़ोदरा, छोटा उदयपुर।
રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં મોડી રાતથી વરસાદી માહોલ છે. અમરેલી, ખેડા, પંચમહાલ, દાહોદ સહિતના જિલ્લાઓમાં વરસાદ વરસ્યો. અમરેલીમાં વડિયા અને કુકાવાવમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. પંચમહાલ જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ઝરમર વરસાદ વરસ્યો હતો. આ તરફ અમરેલીમાં પણ આજે ધોધમાર વરસાદ નોંધાયો છે. ખાસ ધારી પંથકની વાત કરીએ તો ચલાલા ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ આવ્યો. ગરમલી સહિતના ગામડાઓમાં પણ વરસાદ આવ્યો અને શેલ નદીમાં પણ પૂર આવ્યું હતું. ગીરના ગામડામાં વરસાદ બાદ પૂર આવ્યું. વરસાદ અને પૂરને લઈ જગતના તાતમાં ખુશીનો માહોલ છે. દ્રશ્યો જોઈ રહ્યા છો ખેડૂતોના ખેતરના કે જ્યાં વરસાદી પાણી આવી રહ્યા છે અને તેમના પાક માટે જાણે કે કાચું સોનું વરસી રહ્યું છે આકાશમાંથી. આ વરસાદને જોઈ ખેડૂતોમાં પણ હરખની હેલી આજે જોવા મળી હતી. અમરેલીના ધારી પંથકના દ્રશ્યો છે જ્યાં વરસાદ આવ્યો હતો. હવે વાત કરીએ સુરેન્દ્રનગરની કે જ્યાં નીચાણવાળા ગામડાઓને એલર્ટ કર્યા છે, કારણ કે એક તો ત્યાં વરસાદ અને ઉપરવાસમાં તો પણ પાણીની ભારે આવક થતા સ્થાનિક ડેમ હવે ઓવરફ્લો થઈ રહ્યા છે. ચુડા તાલુકાનો વાસલ ડેમ ઓવરફ્લો થતા અને હવે નીચાણવાળા ગામડાઓને એલર્ટ કરાયા છે. ચુડા, ગોખરવાડા, ભગુપુર સહિતના ગામડાઓને એલર્ટ કર્યા. ભોગાવ નદીના પટમાં પણ લોકોને ન જવા તાકીદ કરાઈ છે. ગીર સોમનાથમાં તાલાલાના આંબળા સહિતના પંથકમાં વરસાદ આવ્યો. ધારી ગીરકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ગીગાસણ, ગોવિંદપુર, બોરડી અને દલખાણિયામાં વરસાદ આવ્યો. મીઠાપુર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. વરસાદને કારણે પાણીથી ખેતરો તરબોળ થઈ ગયા છે. ધોધમાર વરસાદથી ખેતરો પાણીથી છલોછલ ભરાયા. ગ્રામ્ય પંથકના બોકડા અને ખેતરોમાં પણ પાણી વહેતા થયા. ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
હવે વાત વેરાવળની. વેરાવળમાં પણ ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ આજે નોંધાયો. ખંડેરી, લુભા, રામપરા, ભેટાડી સહિતના ગામડાઓમાં આજે વરસાદ આવ્યો હતો અને વરસાદ વરસતા લોકોને ભારે ઉકળાટથી રાહત મળી છે. ગ્રામ્યમાં વરસાદ આવવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વેરાવળના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી અનેક જગ્યાએ ખેતરોમાં પણ જઈ રહ્યા છે, સાથે જે ચેકડેમ છે તે પણ ભરાઈ રહ્યા છે. સ્થાનિક નદીઓ રિચાર્જ થઈ રહી છે. વાત કરીશું ભાવનગરની, જ્યાં સિહોર તાલુકામાં પણ આજે વરસાદ આવ્યો હતો. અહીંયા ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ વરસાદ આવ્યો. વરલ, ગુંદાણા, ટાણા, થોરાડી સારો વરસાદ અહીંયા આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ભાવનગર શહેર અને આસપાસના વિસ્તારોમાં આજે વરસાદ નોંધાયો હતો. સિહોરમાં આજે ધોધમાર વરસાદ હતો. સિદ્ધસર, ચિત્રા, કુલસર, દૈસાનગર સહિતના વિસ્તારોમાં આજે વરસાદ આવ્યો હતો. વરસાદને પગલે શહેરીજનોમાં ખુશીનો માહોલ. હવે વાત કરીશું વડોદરાની. વડોદરામાં પણ વરસાદી માહોલ છે, સાથે સાથે ભાવનગર શહેર અને આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ છે. સિદ્ધસર, ચિત્રા, કુલસર, દેસાનગર સહિતના વિસ્તારોમાં આજે વરસાદ નોંધાયો છે. ગઈકાલે પણ ભાવનગરમાં સારો વરસાદ હતો. આજે ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળ્યો, જેના કારણે શહેરી વિસ્તારોમાં ઠંડક પ્રસરી હતી. લોકોએ પણ વરસાદનો લહાવો લીધો હતો. હવે વાત વડોદરાની, જ્યાં પાદરામાં આજે ધોધમાર વરસાદ નોંધાયો છે. મધ્ય ગુજરાતમાં આગામી 24 કલાક વરસાદની આગાહીની વચ્ચે આજે પણ વરસાદ નોંધાયો છે. પાદરાના અનેક એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ ગયા હતા. પાણીની ટાંકી, ટાવર રોડ અને નવા એસટી ડેપો પર પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો ક્યાંક અટવાયા પણ હતા અને નગરપાલિકાની કામગીરી સામે લોકોએ ફિટકાર પણ વરસાવ્યો હતો, કારણ કે વરસાદે વિરામ લીધો છતાં પણ પાણી નહોતા ઓસર્યા. હવે વાત કરીશું ખેડાની. ખેડા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. માતરમાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે અને વરસાદને કારણે પાણી ભરાઈ ગયા. નીચાણવાળા વિસ્તારોમાં ખાસ પાણી ભરાઈ જતા સ્થાનિકો પરેશાન થયા. દ્રશ્યોમાં જોઈ શકો છો, માતરમાં વરસાદે વિરામ તો લઈ લીધો, જો કે હજુ સુધી વરસાદી પાણી નથી ઓસર્યા. જે ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય છે, કેચપીટ સાફ કરવાની હોય છે, તે કરાતું નથી અને અંતે લોકો પરેશાન થતા હોય છે. હવે વાત કરીશું દાહોદની. દાહોદમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો અને પાનમ નદીમાં પાણીનો પ્રવાહ સતત વધતા એક ટ્રેક્ટર અહીંયા તણાઈ ગયું હતું. બારિયા તાલુકાના બેણા ગામનો બનાવ છે કે જ્યાં પૂર આવતા નદીના પ્રવાહમાં ટ્રેક્ટર તણાયું અને ટ્રેક્ટર ચાલક અને એક યુવક તેમાં ફસાઈ ગયા હતા. જો કે આ ઘટના બનતા જ આસપાસના જે ગ્રામજનો છે તે એકઠા થયા અને આ બંનેને બચાવવાના પ્રયત્નો કર્યા હતા. ટ્રેક્ટર ચાલક સહિત એક યુવક અહીંયા ફસાઈ ગયો હતો. હવે વાત પંચમહાલની, જ્યાં કાલોલમાં જે ધોધમાર વરસાદ આવ્યો. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. કાલોલ, હાલોલ, જાંબુઘોડામાં વરસાદ આવ્યો. મોરવા હડપમાં પણ મેઘરાજાની એન્ટ્રી થઈ. અસહ્ય ગરમી બાદ અહીંયા વરસાદની એન્ટ્રી થતા લોકો પણ ખુશખુશાલ જોવા મળ્યા. જો કે વરસાદને કારણે કેટલીક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા.
યાત્રાધામ પાવાગઢ ડુંગર પર આજે વરસાદી માહોલ જોવા મળ્યો. વહેલી સવારથી જ ગાજવીજ સાથે અહીંયા ધોધમાર વરસાદ આવ્યો હતો. વરસાદ વચ્ચે પણ પાવાગઢમાં ભક્તિમય માહોલ આજે જોવા મળ્યો હતો. શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વહેલી સવારથી જ પાવાગઢમાં અહીંયા ડુંગર પર વરસાદી માહોલ હતો. જોકે ભારે વરસાદ વચ્ચે પણ લોકો પોતાની ભક્તિ નહોતા ભૂલ્યા. ભક્તિમય માહોલ અહીંયા જોવા મળ્યો હતો માતાજી માટે. પંચમહાલમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. વહેલી સવારથી જ અહીંયા વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદ બાદ પાવાગઢના પગથિયા પર પણ પાણી વહેતા જોવા મળ્યા હતા. પગથિયા પર જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો આજે સર્જાયા હતા. દર વર્ષે ચોમાસામાં આવા દ્રશ્યો આપણે જોતા હોય છે, તેવામાં આજે ફરી એકવાર પાવાગઢના પગથિયા પર જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો આપણને જોવા મળ્યા. પંચમહાલમાં જાંબુઘોડા અને ઘોઘંબામાં મેઘમહેર થતા ધોધ સક્રિય થયા છે. જી હા, ઘોઘંબાના પોયલી ખાતે આવેલો હાથણી માતાનો જે ધોધ છે તે સક્રિય થયો છે. કુદરતી સૌંદર્ય અને ગિરિમાળા વચ્ચે આવેલો આ ધોધ છે તેના નયનરમ્ય દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. આખરે કુદરતના ખોળામાં બેસવું શું કહી શકાય તે અહીંયાના જે લોકો હશે તે જાણે કે માણી શકતા હશે. હવે વાત કરીશું ડાંગ જિલ્લાની કે જ્યાં આજે પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડ્યો. નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે અને વરસાદને કારણે નાના મોટા જે ધોધ છે તે પણ સક્રિય થઈ રહ્યા છે. આહવા વધઈ માર્ગ નજીક શિવઘાટ પણ ધોધ સક્રિય થયો. ઉમરખાડીમાં પણ પાણી આવતા અહીંયાના જે ધોધ છે તે સક્રિય થયા છે. જંગલ ફરી હરિયાળું બનતા કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું હતું. હવે વાત ઉત્તર ગુજરાતની, જ્યાં મહેસાણામાં ઊંઝા પંથકમાં પણ સારો વરસાદ આજે આવ્યો. જો કે વરસાદને કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા હતા. શહેરમાં પ્રવેશતા જ આવેલ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. અંડરપાસમાં પાણી ભરાતા તેને બંધ કરવાની ફરજ પડી હતી. વાહન વ્યવહાર માટે અંડરપાસ બંધ કરવામાં આવ્યો હતો. જો કે પાણી અહીંયા તેનો નિકાલ થઈ જતા ફરી એકવાર અંડરપાસ શરૂ પણ કરવામાં આવ્યો હતો. યાત્રાધામ અંબાજીમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આજે જોવા મળી. અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદના પાણી ધર્મશાળાના ગેટ સુધી પહોંચ્યા હતા. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ. જોકે વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વાતાવરણ બદલાતા લોકો વરસાદની મજા માણતા પણ આજે જોવા મળ્યા હતા. જોકે ઠેક ઠેકાણે પાણી ભરાવથી લોકો હેરાન પરેશાન પણ થયા હતા. જોકે સારી બાબત એ છે કે હવે વહેલી તકે પાણી ઓસરી જાય છે. હવે વાત કરીશું બનાસકાંઠાની, જ્યાં દિયોદરમાં ધોધમાર વરસાદ આવ્યો. દિયોદરની બજારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. બનાસકાંઠાની વાત કરીએ તો તમામ તાલુકામાં વરસાદ આવ્યો છે. ગરમી અને ભારે બફારાથી લોકોને રાહત મળી છે. દિયોદરના આ દ્રશ્યો છે કે જ્યાં મેઘાવી માહોલ આજે જોવા મળ્યો. તો બનાસકાંઠાના તમામ એવા તાલુકા છે જ્યાં વરસાદ નોંધાયો છે. ઘણા બધા એવા વિસ્તારો હતા કે જ્યાં વરસાદની તીવ્રતા વધારે હતી. પાટણની વાત કરીએ તો ત્યાં આજે જો કે સામાન્ય વરસાદ આવ્યો, પરંતુ આ સામાન્ય વરસાદમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. પાટણ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવા આજે પોકળ સાબિત થયા. પાટણ રેલવે વિસ્તારના ગરનાળામાં પાણી ભરાયા અને આ રસ્તો આખો અહીંયા બંધ થઈ ગયો હતો. રસ્તો બંધ થતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને હાલાકી પડી હતી. સામાન્ય વરસાદમાં જ રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા હતા. હવે વાત અમદાવાદની. અમદાવાદની વાત કરીએ તો મોડી રાતથી વરસાદની શરૂઆત થઈ હતી, જેને પગલે શહેરના પૂર્વ ઝોનના કેટલાક વિસ્તારના રસ્તાઓ પર પાણી ભરાયા. વહેલી સવાર સુધી અમદાવાદના ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. સરેરાશ 1.5 ઇંચ પડેલા વરસાદથી પૂર્વના શારદાબેન હોસ્પિટલના કમ્પાઉન્ડ તેમજ રોડ પર પાણી ભરાઈ ગયા હતા. હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણી ભરાતા દર્દીઓ પરેશાન થયા. સરસપુરમાં ભગવાન જગન્નાથના મોસાળ તરફ જતા રોડ પર પણ વરસાદી પાણી ભરાયા. બીજી બાજુ દર વર્ષની જેમ વોરાના રોઝા તેમજ અનુપમ શાળા રોડ પર પણ વરસાદી પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા રિક્ષા, એમટીએસ બસ સહિતના વાહનો ખોટકાયા હતા. નિકોલ સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. અમદાવાદમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ ગયા, જેમાં શારદાબેન હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણી ભરાયા. સારવાર માટે આવેલા જે દર્દીઓ છે તેમને હાલાકી પડી હતી. સામાન્ય વરસાદમાં જ હોસ્પિટલ તંત્રની પોલ ખુલી ગઈ. સ્થાનિક જે તંત્ર છે તેની પોલ પણ ખુલી, કારણ કે બધી જે વાસ્તવિકતા છે તે સામે આવી જાય છે. દાવા થતા હોય છે કે અમે અહીંયા કામગીરી કરી છે, પરંતુ કોઈ પણ પ્રકારની કામગીરી થતી નથી અને અંતે પછી શહેરીજનો, સ્થાનિકો પરેશાન થતા હોય છે. અમદાવાદની શારદાબેન હોસ્પિટલની બહારના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો, જો કે વહેલી સવાર સુધી અહીંયા પાણી ભરાયેલું જોવા મળ્યું હતું. અમદાવાદમાં વરસાદે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખોલી નાખી છે. ભગવાન જગન્નાથજીના મોસાળ તરફ જવાના રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળ્યા, જેના કારણે એએમટીએસ બસ અહીંયા ખોટકાઈ ગઈ હતી. ઘણા બધા જે લોકો છે તે તેમના વાહનો પણ અહીંયા બગડી ગયા હતા. AMCની પ્રી મોન્સૂન કામગીરી સામે આજે સવાલ ઉભા થયા. મોડી રાત્રે જે વરસાદ વરસ્યો હતો તે પાણી ઓસર્યા નહીં. આખી રાત અહીંયા પાણી ભરાયેલા રહ્યા. ન માત્ર આખી રાત પરંતુ સવાર સુધી પણ અહીંયા પાણી ભરાયેલા હતા, જેના કારણે ઘણા બધા લોકોના વાહનો અહીંયા અટવાઈ ગયા હતા. અમદાવાદના અનેક એવા વિસ્તારો, ખાસ પૂર્વના જે વિસ્તારો છે જ્યાં સામાન્ય વરસાદમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. સરસપુરના અનેક એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અનુપમ શાળા નંબર 7 આગળ પાણી ભરાઈ ગયા હતા. ઘૂંટણસમા પાણી ભરાતા અહીંયા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અમદાવાદનો પૂર્વ વિસ્તાર કે જ્યાં દર વર્ષે આપણે જોતા હોઈએ છીએ કે થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જતા હોય છે, કંઈક આવી સ્થિતિ આજે આપણને ફરી એકવાર જોવા મળી છે. અમદાવાદમાં જાણે કે વરસાદી પાણીની નદી વહેતી થતી હોય તેવી સ્થિતિ હતી. મોડી રાત્રે પડેલા વરસાદને કારણે પાણી ભરાઈ ગયા હતા. રખિયાલ વિસ્તારમાં વરસાદી પાણીની નદી આપણને જોવા મળી હતી. પાણી ભરાવાને કારણે લોકોને ખાસી એવી મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો. જો કે આવી સ્થિતિમાં પણ જે નાના બાળકો હોય છે તે તો આનંદ માણી જ લેતા હોય છે. નાના નાના જે બાળકો છે પાણીમાં રમતા પણ જોવા મળ્યા હતા. અમદાવાદના રખિયાલ વિસ્તારના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં મોડી રાત્રે જે વરસાદ પડ્યો હતો તેના કારણે અહીંયા પાણી ભરાઈ ગયા હતા. દર વર્ષે આ સ્થિતિ અહીંયા સર્જાતી હોય છે અને જે વાત કરી નાના ભૂલકાઓ છે આવી સ્થિતિમાં પણ આનંદ શોધી જ લેતા હોય છે.
આ તરફ અમદાવાદમાં નેશનલ હાઈવે 8 પર પાણી ભરાઈ ગયા હતા. વરસાદને કારણે નરોડા નજીક પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા સર્કલ નજીક ટ્રાફિક જામ થયો હતો. ટ્રાફિક જામ થતા લોકોને ભારે હાલાકી થઈ હતી. હજુ સુધી તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવી. છેલ્લા અનેક વર્ષોથી અહીંયા પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે. દુકાનો, રહેણાંક મકાનમાં પાણી ઘૂસી જતા હોય છે, છતાં પણ અહીંયા કોઈ કામગીરી કરવામાં નથી આવતી. અહીંના જે સ્થાનિક કાઉન્સિલર છે તેની સામે પણ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. અમદાવાદ નરોડા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં એક બાજુ મેટ્રોનું કામ ચાલતું હોય છે, ક્યાંક બ્રિજ બનાવવાનું કામ ચાલુ હોય છે, છતાં પણ તેની વચ્ચે અહીંયા આ પાણી ભરાતા લોકોની મુશ્કેલી ઓર વધી છે. ત્રણ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં વરસાદની સાથે જ રોડ તૂટવાની, ખાડા પડવાની ઘટનાઓ શરૂ થઈ ચૂકી છે. પ્રથમ વરસાદમાં જ શહેરમાં ક્યાંક ભૂવા પડ્યા તો ક્યાંક રસ્તો બેસી ગયો. રાત્રે પડેલા વરસાદથી ખોખરા વિસ્તારમાં અનુપમ સિનેમાની બહારના રસ્તા પર ભૂવો પડ્યો હતો. અમદાવાદમાં ગઈકાલ રાત્રિથી જ વરસાદી માહોલ છે અને સરેરાશ 1.5 ઇંચ વરસાદે મહાનગરપાલિકાની પોલ ખોલી નાખી છે. વરસાદ મુદ્દે એએમસીની વોટર કમિટીના ચેરમેને પ્રતિક્રિયા આપી કે શહેરના મુખ્ય માર્ગ પર પાણી નિકાલ થઈ ગયો છે. મોટાભાગના વિસ્તારોમાંથી પાણી નિકાલ થઈ ગયો છે. માણેકબાગમાં રોડની કામગીરી શરૂ કરાઈ છે.
અમદાવાદ વિસ્તારની અંદર આપ કહો છો ઠેર ઠેર પાણી, પણ મેઇન રસ્તા ઉપર ક્યાંય પાણી કોઈ જગ્યાએ ભરાયા નથી. અમે જે કોર્પોરેશનના અધિકારીઓ સાથે અને કાઉન્સિલરો સાથે બેઠક કરી હતી ત્યારે બી જે પાણી ભરાવાના સ્પોટો છે ત્યાં જે નક્કી કરેલા કે લોગિંગ સ્પોટો, એ ત્યાં ગાડીને જે પાણીની વ્યવસ્થા કરવામાં, નિકાલની વ્યવસ્થા કરવામાં આવેલી છે, એ પ્રમાણે આયોજન થયું હતું, એ પ્રમાણે ક્યાંય પાણીનો ભરાવો થયો નથી.
તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદને પગલે હવે એનડીઆરએફ એલર્ટ થઈ છે અને વધુ કેટલીક ટીમો પણ અલગ અલગ જિલ્લાઓમાં તૈનાત થઈ રહી છે. એનડીઆરએફની વધુ 4 ટીમો ડિપ્લોય કરાઈ છે. ગીર સોમનાથ, ભાવનગરમાં એક એક ટીમ રાખવામાં આવી છે. સાથે દ્વારકા અને નર્મદામાં પણ એક એક ટીમ તૈનાત કરાઈ. દ્વારકામાં રેડ એલર્ટ જાહેર કરાયો છે, જેના ભાગરૂપે અહીંયા એનડીઆરએફની ટીમ મોકલવામાં આવી છે. વરસાદની સ્થિતિને જોતા અગમચેતીના ભાગરૂપે, સતર્કતાના ભાગરૂપે એનડીઆરએફની ટીમો મૂકવામાં આવી છે. તો એનડીઆરએફની ટીમ કે જે ખરાબ સમયમાં લોકોના કામમાં આવે છે અને આ વખતે જે રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે તેના ભાગરૂપે 4 અલગ અલગ જિલ્લામાં એનડીઆરએફની ટીમ મૂકવામાં આવી છે, કારણ કે રેડ એલર્ટની આગાહી એટલે કે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. જો પૂરની સ્થિતિ સર્જાય, લોકોનું રેસ્ક્યુ કરવાનું આવે તો એનડીઆરએફની ટીમ લોકોનો જીવ બચાવી શકે તે માટે આ ટીમ તૈનાત કરાઈ છે.